નમસ્કાર મિત્રો, Navu Bharat યુટ્યુબ ચેનલમાં આપ સર્વે સાથીઓનું ફરી એકવાર સ્વાગત છે. મિત્રો, અત્યારના હવામાનને લઈને મહત્વના સમાચાર. ગુજરાતમાં એક સાથે બે વરસાદી સિસ્ટમ, હવે પડશે ભારે વરસાદ. ગુજરાતમાં આજે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. 60થી 70 કિમી પ્રતિ કલાકની પવનની ગતિ સાથે રાજ્યના અનેક વિસ્તારોમાં અતિભારે વરસાદ પડી શકે. રાજ્યમાં એક સાથે બે વરસાદી સિસ્ટમ સક્રિય થતાં વરસાદની આગાહી કરવામાં આવી છે. મધ્યપ્રદેશ તરફ સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થતાં વરસાદની આગાહી કરવામાં આવી છે. અરબી સમુદ્રમાં પણ એક વરસાદી ટ્રક લાઇન બનતા વરસાદની આગાહી કરવામાં આવી. ખાસ કરીને અમદાવાદ, આણંદ, ભાવનગર અને અમરેલીમાં અતિભારે વરસાદનું એલર્ટ જાહેર કરાયું છે. આ ઉપરાંત વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદની શક્યતા. રાજ્યમાં પવનની ગતિ 60થી 70 કિમી પ્રતિ કલાકની રહેશે. રાજ્યમાં આજે વરસાદને લઈ સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, આણંદ, ભરૂચ, રાજકોટ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલ, દાહોદ, મહીસાગરમાં કરા સાથે વરસાદ પડી શકે છે. તો આ ઉપરાંત રાજકોટ, મોરબી અને કચ્છ જિલ્લામાં પણ અમુક વિસ્તારમાં કરા પડી શકે છે.